નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં ભરવાડ સમાજ દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. બાનુબેનની વાડીમાં રહેતા રામભાઈ ભરવાડ પરિવાર દ્વારા ઠાકોરજીની જાન જોડવામાં આવી હતી અને ખાતરવાડીમાં આવેલ જગાભાઈ ભોકળવાના નિવાસે પહોંચી હતી. ખાતરવાડી ખાતે ઠાકોરજી અને તુલસી વૃંદાના લગ્ન લેવાયા હતા. આ પ્રસંગે ભરવાડ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.